નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર ને છસો રૂપિયા બોલાઈ રહ્યો છે. ગઈકાલ કરતાં આજે બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ઓવરઓલ તમામ માર્કેટ યાર્ડમાં વધારો જોવા મળી રહ્યો છે. ફરીવાર વાયદા બજારમાં પણ થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસોથી છ હજાર ને છસો રૂપિયા, વરિયાળી ચૌદસો પચાસથી સાત હજાર નવસો રૂપિયા, ઈસબગુલ સત્યાવીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, રાયડો નવસો પંચોતેરથી નવસો ને પંચોતેર રૂપિયા, સુવા અઢારસો સિત્તેરથી એકવીસો નેવું રૂપિયા, ધાણા બારસો પંચોતેરથી અઠ્ઠાવીસો રૂપિયા અને અજમો સત્યાવીસો બાવનથી બે હજાર ને નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.